સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધ્રાંગધ્રા વહીવટી તંત્ર દ્વારા શહેરની મેઇન બજારમાં વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે મતદાન જાગૃતિ રેલી યોજાઈ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે વિવિધ મતદાર જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ધ્રાંગધ્રા વહીવટી તંત્ર દ્વારા "અવસર લોકશાહીનો" કેમ્પેઇન અંતર્ગત મતદાર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ નાયબ મામલતદાર, સ્કૂલના શિક્ષકો, ચૂંટણી શાખાના કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી શિશુકુંજ સ્કૂલથી શરૂ કરીને ધ્રાંગધ્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં રાજકમલ ચોક, ગ્રીન ચોક, મેઇન બજાર, શક્તિ ચોક જેવા વિસ્તારોમાં ફરી હતી. લોકશાહી ચૂંટણી પ્રક્રિયા પ્રત્યે જાગૃતિ કેળવાય અને વધુમાં વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિના સૂત્રો સાથે આ રેલી કાઢવામાં આવી હતી. જાગૃત મતદાર એ સુદૃઢ લોકશાહીનો આધારસ્તંભ છે એ ઉક્તિને સાર્થક કરવા મતદાનની આવશ્યકતાથી મતદારો જાગૃત થાય અને મતદાન કરી લોકશાહીને વધુ મજબૂત બનાવવા પોતાનું યોગદાન આપે એવી અપીલ પણ કરવામાં આવી. મતદાન હક અને ફરજ બંને છે. મતદાન કરવું એ હક પણ છે અને મતદાન કરવું એ ફરજ પણ છે. માટે આ મતદાનના અધિકારનો ઉપયોગ કરવા અને લોકશાહીને વધુ સશક્ત કરવા ઉપસ્થિત સૌને અનુરોધ કરાયો હતો.
નમસ્કાર, મારું નામ બિનલ દવે છે. હું ધોરણ આઠ બમાં ભણું છું. હું શિશુકુંજમાં ભણતી વિદ્યાર્થી છું. આ લોકશાહી મતદાન માટેની રેલી છે. આ રેલી માણસોને મત દેવા માટે પ્રોત્સાહિત કરવા માટે છે. મેં પણ આમાં પાર્ટિસિપેટ કરેલો છે. આ આ રેલી આપણે બધા માણસો મત દે, એમના અધિકારો પૂર્ણ થાય એના માટેની છે અને આ રેલી ધ્રાંગધ્રામાં બધે ફરશે, લોકોને મતદાન કરવા માટે અપીલ કરે છે અને હું એવી આશા રાખું છું, એવી અપીલ કરું છું કે બધા લોકો પોતાના હક માટે વોટ કરે.
સ્વીપ એક્ટિવિટી અંતર્ગત આજરોજ ચોસઠ ધ્રાંગધ્રા વિધાનસભામાં શિશુકુંજથી લઈ અને રાજકમલ ચોક સુધી એક મતદારોને જાગૃત કરતી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને જે ધ્રાંગધ્રાનો ડેન્સલી પોપ્યુલસ એરિયા છે કે જ્યાં લોકો વધારે ને વધારે આ કેમ્પેનને જોઈ શકે એ રીતે વિસ્તારમાં રેલી કરી અને વધારેમાં વધારે મતદાન થાય એ રીતની જનસામાન્યને અપીલ કરવામાં આવી હતી. વધુમાં ચૂંટણી માટે તંત્ર હવે કમર કસી રહ્યું છે, તો વધુને વધુ લોકો મતદાન કરે અને આવનારા લોકસભાની ચૂંટણીમાં સો ટકા મતદાન થાય એ સુનિશ્ચિત કરવા મારી ધ્રાંગધ્રાવાસીઓને નમ્ર અપીલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.